નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક નવી અપડેટ આવેલી છે એસે કોમ્પિટિશન વિશેની, ઓકે, એટલે કે નિબંધ સ્પર્ધા વિશેની. તો તમે અત્યારે પરિપત્ર જોશો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની, ઓકે, અનાઉન્સમેન્ટ સેક્શનમાં જાઓ બીઓયુના વેબસાઇટ પર, એની અંદર નિબંધ સ્પર્ધા વિશેની એક માહિતી આવેલી છે, એના ઉપર ક્લિક કરશો એટલે આ એક પરિપત્ર તમારી જે સમક્ષ ઓપન છે એ ઓપન થઈ જશે. ઓકે, પચીસ જુલાઈના રોજ આ પરિપત્ર આવેલી છે મિત્રો. ઓકે, આની અંદર એક નિબંધ સ્પર્ધા રાખવામાં આવી છે. એના સબ્જેક્ટ શું છે? તો કે મારી દૃષ્ટિએ રામરાજ્ય, કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં સમાવિષ્ટ વિચારોની આજના સમયમાં પ્રાસંગિકતા, ભારતીય જ્ઞાન પરંપરામાં ભારતીય મૂલ્ય અને નીતિમત્તાનું શિક્ષણ, મહાભારતના આદર્શ પાત્ર, પાત્ર સૃષ્ટિ, ભારતીય જ્ઞાન પરંપરામાં રાજકીય તત્વ ચિંતન. ઓકે, આ જે બી સબ્જેક્ટ્સ અહીંયા આપેલા છે મિત્રો, એના વિશેની એક માહિતી, એક તમારું શું કહેવાય, નિબંધ સ્પર્ધા છે આમના માટેની. તો નીચે લખ્યું છે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી પૈકી કોઈ પણ ભાષામાં એક હજારની સમ શબ્દ મર્યાદામાં રહીને સુવાચ્ય અક્ષરોમાં અથવા ટાઈપિંગ કરીને નિબંધ તમારે ત્રણ આઠ બે હજાર પચીસના સાંજ છ કલાક સુધીમાં political dot science at the rate baou dot education dot in પર પીડીએફ ફાઇલ કરીને મોકલવાની મોકલી આપવાનો રહેશે. ઓકે, એક સારો એવો મિત્રો એસે કોમ્પિટિશન અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, એનું આયોજન કરવામાં આવ્યું છે. તો જે લોકોને ઇન્ટરેસ્ટ હોય, ઇન્ટરેસ્ટેડ હોય જે લોકોને, તો એ લોકો જરૂરથી ભાગ લે. તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે વિડીયોને શેર કરો એટલે બધાને આઈડિયા આવી જાય કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક નિબંધ સ્પર્ધાનું પરિપત્ર આવેલું છે. ઓકે, ચાલો મિત્રો, thank you. તમારા ફ્રેન્ડ્સ છે બધાની સાથે શેર કરી દેજો.